રાજકોટ બેઠકના ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ વાલ્મીકી સમાજ દ્વારા સુરતમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજની માફી માંગતા સમયે વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો ગણાવતા વિવાદ વકર્યો હતો. વધુમાં જુઓ સમગ્ર અહેવાલ વિસ્તારથી. સમગ્ર ગુજરાતમાં રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે, જેના પડઘા સુરતમાં પણ પડ્યા છે. સુરતમાં પણ વાલ્મીકી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. પુરુષોત્તમ રૂપાલાનું પૂતળું દહન કરવા જતા વાલ્મીકી સમાજના અગ્રણીઓની અટકાયત કરાઈ હતી. ક્ષત્રિય સમાજની માફી માંગતા સમયે વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો ગણાવતા વિવાદ વકર્યો હતો. કતારગામ પોલીસ દ્વારા વાલ્મીકી સમાજના અગ્રણીઓની અટકાયત કરાઈ છે. વાલ્મીકી સમાજના અગ્રણીઓએ ચીમકી ઉચ્ચારી છે કે પુરુષોત્તમ રૂપાલા વાલ્મીકી સમાજથી માફી માંગે, આગામી દિવસોમાં માફી નહીં માંગે તો સમગ્ર રાજ્યમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું.
લોકસભા ચૂંટણીના દિવસો જેમ જેમ નજીક આવી રહ્યા છે તેમ તેમ વિખવાદ અને ખાસ કરીને વિવાદ છે તે વધુ ને વધુ વકરતો જતો હોય છે. બીજી તરફ ભાજપ કહી રહ્યું છે કે સબ સલામત છે, પરંતુ ગુજરાતમાં છવ્વીસ સીટમાંથી જે પ્રમાણેનો વિરોધનો વંટોળ દેખાઈ રહ્યો છે અને તેમાં ગુજરાતમાં હાલ Purushottam Rupala talk of the town બન્યા છે અને તેમણે ક્ષત્રિય સમાજને શરણે થવા માટે માફી માગી હતી, પરંતુ માફી માગવામાં સાથોસાથ વાલ્મીકી સમાજને જે દુઃખ પહોંચે, સમાજને જે ઠેચ પહોંચે તે રીતનું ફરી એકવાર નિવેદન જાહેર મંચ ઉપર કર્યું. ત્યારે આપણી સાથે કિરીટભાઈ વાઘેલા છે, દલિત સમાજ અગ્રણી, તેની સાથે વાત કરીશું. કિરીટભાઈ, શું કહેશો જે રીતની ઘટના પુરુષોત્તમ રૂપાલાની થઈ રહી?
આજે આ ગુજરાતમાં લોકસભાના ઇલેક્શનો હોય અને સમગ્ર ભારત દેશની નજર ગુજરાત પર હોય ત્યારે એક ગુજરાતના સાંસદ તરીકે પુરુષોત્તમ રૂપાલાજી એક અમારા વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં આવે છે, ત્યાં એક ક્ષત્રિય સમાજ માટે ઘસારા શબ્દો બોલતા હોય યોગ્ય નથી. તેમ છતાં તેમની પર જ્યારે આ વિવાદ ઊભો થયો અને એ વિવાદને લઈને એમણે જાહેર મંચ પરથી ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં માફી માંગવાની હોય ત્યાં માફી માંગવાની જગ્યાએ એમણે વાલ્મીકી સમાજના કાર્યક્રમને નીચો બતાવવાની જે હિમાકત કરી છે એ ખરેખર નિંદનીય છે. અને આ બાબતે દલિત સમાજને સમગ્ર ગુજરાતના વાલ્મીકી સમાજ જે સત્તા પક્ષ છે અને ખાસ કરીને રૂપાલાજી છે એમને ખરેખર હરાવવા માટે અને અમારી જે સમાજની રણનીતિ છે એ મુજબ અમે જો આવનાર દિવસોમાં એ માફી નહીં માંગે સમાજની તો અમે ચોક્કસ ગામડે ગામડે આ બાબતનો પ્રચાર કરી એમને ખરેખર આ ભાજપને અને ખાસ કરીને રૂપાલાજીને હરાવવાની અમારી ખૂબ મહેનત રહેશે અને આગળ કોશિશ રહેશે.
કિરીટભાઈ, સાથોસાથ તમે તેનું આખું નિવેદન જો સાંભળ્યું હોય રૂપાલાનું, તો જે મંચ ઉપર જે એનું નિવેદન અગાઉ પણ તેમણે બફાટ કર્યો છે, આ કોઈ એનું પહેલું નિવેદન નથી. ત્યારે આ લઈને છતાં પણ તેમણે કીધું કે હું પોતાના માટે નહીં પરંતુ પાર્ટીને નુકસાન થયું છે એટલે માફી માગું છું. એટલે આવા નિવેદનો રૂપાલાના કઈ રીતે જુઓ?
આ નિવેદનો ખાસ કરીને એમની માનસિકતા દર્શાવી રહ્યા છે, કારણ કે એ પોતે દલિત વિરોધી માનસિકતા આજે ઉજાગર થઈ છે અને ખરેખર સમાજોને લડાવવાના આ આ પ્રમાણેની માનસિકતા હોય છે. એટલે ખાસ કરીને રૂપાલાજી દલિત સમાજને નીચો બતાવવા અને ક્ષત્રિય સમાજને નીચો બતાવવા જે હિમાકત કરી છે એ ખરેખર નિંદનીય છે. કોઈપણ સમાજને આ પ્રમાણે જાહેર મંચો પરથી અપમાનિત ના કરવા જોઈએ, તે પણ એક સાંસદ સભ્ય તરીકે. બાકી આ બાબતે જે દલિત સમાજ અને અમારા વાલ્મીકી સમાજની જો આ બાબતે માફી નહીં માંગે તો ગુજરાતમાં સમગ્ર જગા પર આ બાબતે એફઆઈઆર અને પોલીસ ફરિયાદ નોંધાવવાની અમારી તજવીજ રહેશે.
બિલકુલ, તો ચોક્કસ જે પ્રમાણે હવે વાલ્મીકી સમાજ અને ખાસ કરીને ગુજરાતમાં ધીરે ધીરે જે પ્રમાણે વિરોધનો વંટોળ છે તે રૂપાલા ઉપર થમવાનું નામ નથી લેતો અને વિવાદ દિવસે ને દિવસે વકરતો જાય છે, ત્યારે જોવું રહ્યું કે આ રીતે કઈ રીતે હવે ભાજપ અમને જે ડેમોજ કંટ્રોલ થયું છે, ક્યાંક ને ક્યાંક જે સુફિયાણી વાતો થતી હોય, છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં વડોદરા હોય કે આ રીતની રૂપાલાની સ્થિતિ છે તે થમવાનું નામ નથી લેતું. ત્યારે હવે વાલ્મીકી સમાજ, અનુસૂચિત જાતિ સમાજ પણ ગુજરાતભરમાં રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે, કારણ કે સમાજમાં જે જાતિવાદમાં અલગ અલગ ઊંચ નીચ દેખાડવાની વાત છે તે સીધી લોકોને આંખે વળગી રહી છે અને ત્યારે રૂપાલાને લઈને ગુજરાતભરમાં ચો તરફ આ જ વસ્તુ દેખાઈ રહી છે. ત્યારે જોઈએ કે આખરે રૂપાલાનો અંત ક્યારે આવશે. સહયોગી પરેશ રાઠોડ સાથે અરવિંદ રાઠોડ, Janadesh news, surat.